Surat police commissioner દ્વારા શહેરમાં વધતી જતી ઘરફોડ ચોરીની ઘટનાઓને ડામવા માટે આપેલા આદેશને પગલે કાપોદ્રા પોલીસ એક્શન મોડમાં આવી હતી. ટેકનિકલ સર્વેલન્સ અને ખાનગી બાતમીદારોના આધારે કાપોદ્રા સર્વેલન્સની ટીમે નવી ગિરનાર વસાહત પાસે વોચ ગોઠવી ત્રણ શખ્સોને ઝડપી પાડ્યા હતા. પકડાયેલા આરોપીઓમાં જયસુખ રાજાભાઈ દાંભેલિયા, માનસિંહ પ્રતાપભાઈ ગોહિલ અને તેજાભાઈ નાથાભાઈ ચાસલાનો સમાવેશ થાય છે. આ તસ્કર ટોળકીની પૂછપરછમાં ચોંકાવનારી મોડસ ઓપરેન્ડી સામે આવી છે, જેમાં તેઓ રાત્રિના સમયે દુકાનોના શટરના લોક તોડી અંદર પ્રવેશ કરતા હતા. આરોપીઓ ખાસ કરીને સાડી ઉદ્યોગ સાથે સંકળાયેલી દુકાનોને નિશાન બનાવી ત્યાંથી સ્ટોન મટીરિયલ અને કિંમતી સ્ટોન સીટોના બોક્સની ચોરી કરતા હતા. પોલીસની સઘન તપાસમાં કાપોદ્રા પોલીસ સ્ટેશનના બે અને વરાછા પોલીસ સ્ટેશનના ત્રણ મળીને કુલ પાંચ ઘરફોડ ચોરીના વણ ઉકેલાયેલા ગુનાઓનો ભેદ ઉકેલાયા છે. પોલીસે આરોપીઓ પાસેથી ચોરી કરેલા 3,87,000ની કિંમતનો મુદ્દામાલ રિકવર કર્યો હતો. હાલ કાપોદ્રા પોલીસે તમામ આરોપીઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી તેમજ જેલના સળિયા પાછળ ધકેલી દીધા છે.